એકાણું પોઈન્ટ બે ટકા આવ્યું છે મોવાલ ગામ પાસે આવેલી અરપી સાયન્સ સ્કૂલ તૃતીય ક્રમાંક મેળવ્યો છે શાળાનું પરિણામ બ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજ્ઞાન પ્રવાહમાં ઝળતું પરિણામ મેળવવામાં આવ્યું છે અરપી સાયન્સ સ્કૂલે જ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ પરિણામ મેળવી શિક્ષણ જગતમાં પોતાની આગવી ઓળખ ધરાવી છે ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓ ટ્રસ્ટીઓના હાથે જ ટ્રોફી અને સર્ટિફિકેટ આપી તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે નમસ્કાર આજ રોજ અદિતિ સાયન્સ સ્કૂલ ગાયજ અને અરપી સાયન્સ સ્કૂલ મુવાલ ખાતે ધોરણ દસ અને ધોરણ બાર માં પ્રથમ ત્રણ ક્રમાંક પર આવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો અદિતિ સાયન્સ સ્કૂલ જે વર્ષ બે હજાર થી કાર્યરત છે અને અરપી સાયન્સ સ્કૂલ જે વર્ષ બે હજાર થી કાર્યરત છે જેમાં વર્ષો વર્ષ બંને શાળાઓએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ આપેલ છે આ વર્ષે સાયન્સ સ્ટ્રીમ માં અદિતિ સાયન્સ સ્કૂલ પાદરા તાલુકામાં પોતાનો પ્રથમ ક્રમાંક મેળવી શાળા અને શાળા પરિવારનું નામ રોશન કરેલ છે. આ અનુસંધાને હું સર્વ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને ખૂબ ખૂબ આભાર અને તેમને ખૂબ ખૂબ ધન્યવાદ પ્રાપ્ત આપું છું અને સાથે સાથે આપને જણાવવા માંગુ છું કે અર્પી સાયન્સ સ્કૂલ ધોરણ દસનું પરિણામ ત્રાણું પોઈન્ટ દસ ટકા અર્પી સાયન્સ સ્કૂલ સાયન્સનું પરિણામ બ્યાશી પોઇન્ટ ચાલીસ ટકા જે પાદરા તાલુકામાં ત્રીજા ક્રમાંક પર છે અને અદિતિ સાયન્સ સ્કૂલ ગુજરાતી મીડિયમ સાયન્સનું પરિણામ ચોરાણું પોઇન્ટ ચુંમોતેર ટકા અને બારમા ધોરણનું પરિણામ એકાણું પોઇન્ટ જીરો બે ટકા ધોરણ દસ અંગ્રેજી મીડિયમનું પરિણામ ઇઠ્યાશી ટકા અને ધોરણ બાર અંગ્રેજી મીડિયમનું પરિણામ ઇઠ્યોતેર ટકા આવેલ છે તો આ શુભ ક્ષણે હું તમામ ટ્રસ્ટીગણ અને શાળા પરિવાર વતી સર્વ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મારું નામ છે પ્રજાપતિ કૃષિ બિપિન કુમાર હું ધોરણ ધોરણ બારમાં અદિતિ સાયન્સ સ્કૂલમાંથી અભ્યાસ કરેલ છે મારા મેરિટ સબ્જેક્ટમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ છે અને નાઇન્ટી એઇટ પોઈન્ટ સિક્સ પીઆર આવેલ છે અને કુચકેટમાં એકસો અગિયાર પોઈન્ટ પચીસ માર્ક્સ આવેલ છે મેં ચાર વર્ષ દરમિયાન અદિતિ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરેલ છે તો મને ક્યારેય એવું નથી લાગ્યું કે આ એક શાળા છે મને એ તેના ટ્રસ્ટીશ્રીઓ શિક્ષકગણ અને તેના જે વર્કર્સ છે એ મને પોતાના મા બાપની મારા મા બાપ હોય એ રીતે જ મને રાખે છે અને મારો એક મારું નસીબ કહેવાય કે મને આ સ્કૂલમાં ભણવા માટે મોકો મળ્યો એના માટે હું અધિધી સાયન્સ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું મને આ સ્કૂલમાં આવ્યો એટલે જ મને મારા આટલા પર્સન્ટેજ આવેલ છે અહીંયાના ટીચરો ટ્રસ્ટીઓ અને બધા જ છે ઘણી મહેનત કરી છે